તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 20/11/2024 ને વાર છે બુધવાર. બુધવાર તમને લસણની આવક જણાવું તો લસણની આવક છાપરા નંબર 10માં પિલ્લર નંબર 28થી એક તરફ કરેલ છે. હાલ જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ હવે ચાલુ થઈ ગયું છે. તો ચાલો હવે વાર ના લગાડતા હરાજીમાં જઈને જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો દોસ્તો, હવે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહો, જણાવીએ આગળ કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જો દેશી લસણ, આ સુપર ક્વોલિટી, ફૂલ પડદાવાળો માલ હો. વજનમાં સહેજ હળવું છે. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 5001 રૂપિયા, 20 કિલોનો ભાવ. तो देखिए देसी माल है, मीडियम क्वालिटी है, फुल पर्दे वाला माल है, वजन में थोड़ा सा हल्का है। तो इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 5001 रुपये, 20 किलो का रेट। તો જોઈ લ્યો દેશી માલ, આ જોઈ લ્યો સુપર ફૂલ મોટી કડી વાળો પડદા વગરનો માલ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 5135 રૂપિયા, 5135. तो देखो सुपर माल है, क्वालिटी माल। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 5135 रुपये, 20 किलो का रेट। જોઈ લ્યો એમપીનો માલ છે હો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 5200 રૂપિયા, મીડિયમ ક્વોલિટી છે, 5200 રૂપિયા ભાવ થયો છે. तो देखिए एमपी का माल है, मीडियम क्वालिटी माल है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है 5200, 20 किलो का रेट।
આજ અહીંયા આવી ગયા ભાઈ, આજ કોઈ.
તો જોઈ લ્યો સુપર ચોખ્ખો માલ હો, ફૂલ ફિનિશિંગ, મીડિયમ મોટો માલ છે, ફૂલ પડદાવાળો, વજનમાં પણ સારો છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 5241 રૂપિયા, 5241 રૂપિયા 20 કિલોનો ભાવ. तो देखिए फुल पर्दे वाला माल है, मीडियम क्वालिटी माल है। और इसका रेट आपको बताऊँ तो रेट हुआ है 20 किलो का 5241 रुपये, 20 किलो का रेट। सुपर क्वालिटी माल है, वजन में भी काफ़ी बढ़िया माल है। જોઈ લ્યો આ દેશી માલ હો, થોડોક પડદો નથી આમાં, આછા પડદાનો માલ છે, જોઈ શકો છો. વજનમાં સારું, મોટી કડીનો માલ છે, વજનમાં સારું છે, મીડિયમ ક્વોલિટી છે. અને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 5085 રૂપિયા, 20 કિલોનો ભાવ. મીડિયમ ક્વોલિટી છે, ઝીણા મોટું બે હારે છે, કોક પડદા વગરનો માલ છે અને કોક દાણો પડદાવાળો આછા પડદાનો માલ છે. तो ये देसी माल है, देखिए मीडियम क्वालिटी माल है, छोटा बड़ा दोनों साथ में ही है। पर्दा इसमें कम है, अच्छा पर्दा वाला माल है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ 20 किलो का 5085 रुपये, 5085 रुपये 20 किलो का रेट।